સુભાષનગર પચાસવારિયા વિસ્તારના રહેણાંકી મકાનમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધો. સુભાષનગર પચાસવારિયામાં રહેતા દક્ષ ભરતભાઈ મકવાણાના રહેણાંકી મકાનમાં બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરતા વિદેશી દારૂની બસો પચાસ બોટલ મળી આવતા એલસીબીની ટીમે દક્ષને ઝડપી પાડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
એલસીબી રાખેલી છે, કાલે આપી એ એલસીબી રાખેલી.
એને એલસીબી રાખી.
દક્ષ ભરતભાઈ મકવાણા.
હમ છવ્વીસ સોળ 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 ભરતભાઈ, દક્ષ ભરતભાઈ મકવાણા.
જો આમાં પમદી રાતના આરોપી ગોતવા ગયા ને, કાંઈ રાત્રે ઓલો ન બનાવ બન્યો પમદી, એ નાઇટમાં આરોપી ગોતવા ગયા ને ત્યાં ઘરેથી.
એમ આવે છે ભરત તમારી પાસે અંદર છે.
મને ખબર નથી હો.
કાલે લાવેલા.
ગૌણસીભાઈ પાસે એના રેકોર્ડિંગમાં આવશે આપડા ગપાટા.
હા હા આવશે આવશે. મ્યુઝિક નથી મૂકતા પછી એને કે મ્યુઝિક સંભળાવો તો અમારે.
તમારા વિસ્તારમાં આપતો દક્ષ જ છે ને? તો વાંધો નહીં, બે બે નામ ખાલી એના.